નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય માટે એક સારા સમાચાર મળી રહ્યા છે. 3 દિવસ માટે narmada જિલ્લા કોર્ટ દ્વારા તેમને રાહત આપવામાં આવી છે, જેના કારણે તેઓ વિધાનસભામાં ડેડિયાપાડાનો અવાજ ગજવી શકશે. ઘટનામાં કહેવાઈ રહ્યું છે કે આજથી થોડાક દિવસ પહેલાં એટીવીટીની મિટિંગમાં ડેડિયાપાડાની જે પ્રાંત કચેરી છે ત્યાં ભાજપના નેતા સંજય વસાવા દ્વારા ધારાસભ્ય chaitar vasava ઉપર ગંભીર મારામારીનો આરોપ કર્યો હતો, જે મામલામાં ડેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે ધારાસભ્ય chaitar vasava વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો પણ નોંધાયો હતો. આ ઘટના બાદ ધારાસભ્ય chaitar vasava છેલ્લા 2 મહિનાથી જેલમાં બંધ હતા ને ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મામલે સુનાવણી થવાની છે. આગામી 11 સપ્ટેમ્બરનો સમય આપવામાં આવ્યો છે, પરંતુ આગામી 8, 9 અને 10 સપ્ટેમ્બરે ગુજરાતનું વિધાનસભાનું સત્ર મળવાનું છે. જે વિધાનસભાના સત્રમાં ધારાસભ્ય chaitar vasava ગેરહાજર રહી શકશે તે પ્રકારની વાતો ચર્ચાઈ રહી હતી અને જેના પગલે ધારાસભ્યએ પોતાના વકીલ મારફતે narmada જિલ્લા કોર્ટમાં વચગાળાના જામીન માટે અરજી કરી હતી. જે જામીન અરજી ઉપર આજે narmada જિલ્લા કોર્ટમાં સુનાવણી થઈ અને narmada જિલ્લા કોર્ટ દ્વારા ચૈતર વસાવાને વચગાળાના જામીન આપવામાં આવ્યા છે. આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ, તે સાંભળી લો.
અપડેટમાં.
એમાં એવું છે કે નામદાર કોર્ટમાં અમે 10 તારીખે વિધાનસભાનું સત્ર 10 તારીખ સુધીનું છે, 8થી 10 તારીખ સુધીનું. એના માટે અમે કામચલાઉ જામીન અરજી કરેલી હતી વોરા સાહેબ સાથે, હું જોઈન્ટમાં હતો, અને તેમાં નામદાર કોર્ટે આજે એમની અંશત જામીન અરજી મંજૂર કરેલી છે. એમાં 8, 9 ને 10 3 દિવસ માટેની જામીન અરજી મંજૂર થયેલી છે. જેમાં એવું છે કે એમને 8 તારીખથી 10 તારીખ સુધી વિધાનસભા સત્રમાં હાજર રહેવા માટે જાતે પોતાના ખર્ચે પૈસા ભરેથી જાપ્તા સાથે જામીન અરજી મંજૂર કરેલા છે.
એમને દરરોજ જેલમાંથી વિધાનસભામાં જવાનું છે.
ના ના, એવું નથી. 8 તારીખથી 10 તારીખ સુધી ગાંધીનગર જાપ્તા સાથે રોકાશે, 10 તારીખે પરત પાછા વડોદરા જેલમાં આવી જશે.
બોલો.
આપે સાંભળ્યા હાલ જે 3 દિવસનો સમય, ત્રિદિવસીય જે સત્ર ચાલવાનું છે તેમાં ધારાસભ્ય પોતાના વિસ્તારની રજૂઆતો અને જે પ્રશ્ન છે તે મૂકી શકે તે માટે હાલ narmada જિલ્લા કોર્ટના જજ છે તેમણે આ અરજી ગ્રાહ્ય રાખી છે. ત્યારબાદ તેમને પોલીસ જાપ્તા સાથે ફરી વડોદરા સેન્ટ્રલ જેલમાં જવું પડશે અને જ્યાં સુધી ગુજરાત હાઈકોર્ટ જામીન રેગ્યુલર નહીં આપે ત્યાં સુધી ધારાસભ્ય ચૈતર વસાવાને વડોદરા સેન્ટ્રલ જેલમાં જ રહેવું પડશે. દર્શક મિત્રો, આવા જ અનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.